ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દે. બેઠક બાદ સી આર પાટીલે મોટી અપીલ કરી. તમે જોઈ રહ્યા છો New Gujarati Newsના તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. રાજકોટની બેઠક પરના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ થોભવાનું નામ જ નથી લેતો. ત્યારે આજે ગાંધીનગરમાં સી આર પાટીલના નિવાસસ્થાને મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે ભાજપના ક્ષત્રિય નેતાઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં રૂપાલાના વિવાદને લઈને સી આર પાટીલે હાથ જોડીને ક્ષત્રિય સમાજને માફી આપવા વિનંતી કરી હતી. સી આર પાટીલે કહ્યું કે રૂપાલાએ માફી માંગી છતાં રોષ યથાવત છે. હું પણ વિનંતી કરું છું કે ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને રૂપાલાને માફી આપે. રાજકોટ બેઠક ઉપર ઉમેદવાર બદલવા અંગે કોઈ વિચારણા નથી. ત્યારે હવે એક બેઠક બાદ તુરંત બીજી બેઠક યોજાઈ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ અને હર્ષ સંઘવી, રજની પટેલ, વિનોદ ચાવડા ઉપસ્થિત રહ્યા છે. મહત્વનું છે કે હવે અમદાવાદના ગોતામાં આવતીકાલે બપોરે ત્રણ વાગે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે ભાજપની બેઠક યોજાશે. ગાંધીનગરમાં સી આર પાટીલના નિવાસસ્થાને ભાજપના ક્ષત્રિય નેતા સાથે બેઠક કરી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રત્નકરાજીને પણ બેઠકમાં બોલાવાયા હતા. આ બેઠકમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બળવંતસિંહ પણ ઉપસ્થિત રહ્યા. આઈ કે જાડેજા, કેસરીદેવસિંહ ઝાલા, જયરામસિંહ પરમાર, જયદ્રથસિંહ પરમાર પણ બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ કેવી રીતે શાંત પાડવો તે માટે ચર્ચા થઈ હતી. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.